હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું દૂધીનો હલવો. તો એના માટે આપણે એક આ દૂધી લીધી છે, એકદમ સરસ કૂણી દૂધી લેવાની છે. થોડા આપણે કાજુના ટુકડા કરીને લીધા છે, થોડા આપણે બદામના ટુકડા લીધા છે, 3થી 4 ઇલાયચીનો પાવડર કરીને લીધો છે, 3 મોટી ચમચી ઘી છે. જેટલું મીઠું ખાતા હોય એટલી આપણે ખાંડ એડ કરવાની છે અને એક ગ્લાસ આપણે દૂધ લીધું છે. તો પહેલાં આપણે દૂધીની છાલ ઉતારી લેશું. આપણે દૂધીના બે ભાગ કરીને એની છાલ ઉતારી લેશું. તો આપણે દૂધીની એકદમ સરસ છાલ ઉતારી લીધી છે, એકદમ સરસ કૂણી દૂધી છે આપણી. તો આપણે એને હવે ખમણી લેવાની છે. તો આપણે આ રીતનું એકદમ સરસ ઝીણું ખમણ તૈયાર કરી લેશું. તો આપણે દૂધી એકદમ સરસ ખમણીને આ રીતનું છીણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આમાંથી પાણી કાઢી લેશું. તો આપણે આ રીતે હાથેથી થોડું પ્રેસ કરીને આપણે બધું પાણી કાઢી લેશું. તો એકદમ સરસ બધું પ્રેસ કરીને બધું જ પાણી આપણે કાઢી લેશું. તો આપણે એકદમ સરસ પાણી કાઢીને આ રીતનું છીણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આને શેકી લેશું. તો આપણે એક કડાઈમાં 3 મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખશું. હવે આપણે એમાં છીણ એડ કરી દઈશું. તો આપણે આને એકદમ સરસ શેકવાનો છે 5થી 7 મિનિટ માટે ધીમા ગેસે. આ રીતે ધીમા ગેસે આપણે આને શેકી લેશું એકદમ સરસ. તો આપણે આને શેકતા 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એમાં દૂધ એડ કરી દઈશું. તો આપણે દૂધ એડ કરીને આપણે આને ધીમે તાપે હલાવતા જઈને એકદમ સરસ દૂધ બળે ત્યાં સુધી આપણે આને પકાવવાનું છે. તમારે આમાં ગ્રીન કલરનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો છો. તો આપણું 50% જેવું દૂધ બળી ગયું છે, એકદમ સરસ આ રીતે થઈ ગયું છે. તો હવે આપણે આમાં ખાંડ એડ કરશું. જેટલું મીઠું ખાતા હોય એટલી આપણે આમાં ખાંડ એડ કરવાની છે.
હજી આપણે આને 10 મિનિટ જેવું પકાવવું પડશે, એટલે એકદમ સરસ પાણી અને દૂધ બધું બળી જાય. આ રીતે ખાંડ ઓગળે એટલે પાછું થોડું પાણી થાય. હવે આપણે આમાં એલચી પાવડર એડ કરી દઈશું અને આ કાજુ બદામ પણ આપણે એમાં એડ કરી દઈશું. આપણો હલવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ સાઈડમાંથી ઘી છૂટું પડી ગયું છે. તો આપણે આ રીતનું ટેક્સચર જોઈએ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. થોડા ઉપરથી આપણે કાજુ બદામના ટુકડા એડ કરશું. તો આને અડધી કલાક માટે ફ્રીજમાં રાખીને ખાવ એટલે એકદમ સરસ ટેસ્ટ આવે છે આનો. તો આપણો દૂધીનો હલવો તૈયાર છે, એકદમ સરસ ટેસ્ટી. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.